સમય આગળ વધે છે. હમ સબ લોગ જાનતે હૈ, એ સમયે તારકાસુર નામના અસુરનો ઉપદ્રવ વધે છે અને વરદાન માગ્યું છે બ્રહ્મા પાસે કે શિવપુત્ર જ મારો વધ કરી શકે. હવે ભગવાન શંકર હવે સતી તો જતા રહ્યા છે, હવે ભગવાન વિવાહ કરે તો કરે. બધા દેવતાઓ પ્રાર્થના કરે છે, એ પણ આપણું શાસ્ત્ર તેહી કારણ ગૃહ જાય જન્મે પાર્વતી તનુ પાઈ. જે સતી હતા એ બીજા જન્મમાં હિમાલય રાજની દીકરી પાર્વતી બન્યા છે. હિમાલય ત્યાં પાર્વતીનો પ્રાદુર્ભાવ થયો છે. પર્વત રાજાની દીકરી એટલે નામ પાર્વતી રહ્યું છે. નારદજી જ્યોતિષ જોવા માટે આવ્યા છે. દીકરી જ્યારે પારણામાં હોય ને માને ત્યારથી ચિંતા હોય કે આને ઘરવાળો મળશે કેવો. હજુ આ ઘોડિયામાં છે. અને એ જ્યાં મેના રાણીએ જ્યાં પ્રશ્ન કર્યો કે મારી દીકરીને ઘરવાળો કેવો મળશે, નારદજીને અવસર મળી ગયો કે નક્કી અત્યારથી માગું નાખી દઉં, અત્યારથી કહી દઉં એટલે પછી ચિંતા નહીં. અવસર મળતાની સાથે નારદજી બોલી ઉઠ્યા, જો તમે પૂછતા જો તો હું કહું છું, જોગી જટિલ અકામ મન. જોગી મળશે, જટિલ અકામ મન, નગન અમંગલ બેસ, અસ સ્વામી એહી કહમી લઈ પરિહસ્ત અસિરેખ. જેને કોઈ માય નહીં હોય, જેને કોઈ બાપ નહીં હોય સાહેબ, આવો પતિ મળશે જે સ્મશાનમાં રહેવા વાળો હશે, અઘોરી સાધુ. આવું વર્ણન જ્યાં મેનાએ સાંભળ્યું ધ્રુજી ઉઠ્યા. નારદજી કહ્યું, દેવી આપ ચિંતા મત કરો, તમે તમારી પુત્રીને જો શિવજી સાથે પરણાવશો તો જેટલા દોષ છે ને એ બધા ગુણમાં પરિવર્તિત થઈ જશે. નક્કી તમારે કરવાનું છે. અત્યારે તો માગું નાખી દીધું, પ્રણામ કરીને જતા રહ્યા. પછી સમય આગળ વધે છે, મોટા થયા, ભગવાન શંકરને પ્રાપ્ત કરવા માટે તપ કરે છે. અને તપ કરે અને આ બાજુ સપ્તર્ષિઓ આવ્યા છે. સપ્તર્ષિઓએ કહ્યું છે, પ્રભુ દેવતાઓની ઈચ્છા છે એવું નહીં, અમારી પણ ઈચ્છા છે આપ વિવાહ કરો. તો પાત્ર તો પાત્ર તૈયાર છે, હિમાલય રાજની દીકરી પાર્વતી. ભગવાન શંકરે પરીક્ષા કરવા માટે મોકલ્યા છે. પેલા પરીક્ષા તો કરી આવો કે બરાબર છે કે નહીં. સપ્તર્ષિઓ આવે છે. સપ્તર્ષિઓ જ્યારે પાર્વતીની પરીક્ષા કરી એમાંથી ઉત્તીર્ણ બન્યા છે. અને પાર્વતીને સૂચના હતી કે જ્યારે સપ્તર્ષિઓ મળે ત્યારે સમજી લેજો તમને ભગવાન શંકર મળશે, અને ત્યારે તપ છોડીને તમે જતા રહેજો. ફરીથી નગરમાં આગમન થયું છે. આ બાજુ ભગવાન શંકરને સમાચાર આપવામાં આવ્યા કે પાર્વતી પરીક્ષામાંથી ઉત્તીર્ણ થયા છે, તો હવે નક્કી. દેવતાઓ બધા ભગવાન શંકરને કીધું, તો હવે નક્કી, હવે હવે તમે આમ તૈયાર છો આ પાર્વતી સાથે વિવાહ કરવા માટે, દેવી સાથે વિવાહ કરવા માટે? ભગવાન શંકરે કીધું, હવે ના કોણ પાડે છે?
હું તૈયાર છું. ભગવાન શંકરે હા કહી, ત્યાં હર્ષોલ્લાસ થયો છે. અને બધા દેવતાઓ, હવે બ્રહ્માએ મુહૂર્ત કાઢ્યું લગ્નનું. હવે બ્રહ્મા મુહૂર્ત કાઢી એમાં શું કઈ વાંધો હોય છે? એ લગ્નનો દિવસ નજીક આવ્યો અને બધા દેવી દેવતાઓ તૈયાર થઈને કૈલાસમાં આવ્યો. આ બધું હિમાલય વાસુ હિમાલયને શણગાર કર્યો, કારણ કે દીકરીના વિવાહ છે, ઉમંગ છે હૈયે કે ઓહો, આપણે હિમાલય રાજની દીકરી પાર્વતીના લગ્ન છે, કોઈ કમી ન રહેવી જોઈએ, કોઈ ખામી ન રહેવી જોઈએ. આખો હિમાલય શણગારવામાં આવ્યો છે. અને આ બાજુ બધા દેવી દેવતાઓ કૈલાસમાં આવ્યા પોતપોતાના વાહનોને લઈ. અને પછી ભગવાન શંકરને કીધું, હાલો હવે તૈયાર થઈ જાઓ. ભગવાન શંકરે કીધું, એમાં તૈયાર શું થવાનું, હું આમ જ આવીશ, આમાં કોઈ ફેરફાર નહીં થાય. જો જેમાં કઈ ફેરફાર છે, હે? આમાં કોઈ ફેરફાર નહીં થાય, આ વ્યાઘાંબર હશે એમ જ રહે. હા, ભગવાન નારાયણે વિચાર કર્યો, પ્રભુ તમારી વાત બધી બરાબર, આમ આવશો તો બાપ હિમાલયમાં હડતાલ પડશે, આ તમારું સ્વરૂપ કોઈ સહન નહીં કરી શકે. હજી કહું છું મોડું નથી થયું. ભગવાન શંકરે કીધું, આ નિર્ણય બદલશે નહીં, નક્કી તમારે હવે કરવાનું. ભગવાન નારાયણે વિચાર કર્યો કે હવે એક કામ કરીએ, મોડું થાય છે, હિમાલય વાસીઓ રાહ જોતા હશે, આપણે બધા નીકળી જઈએ, એ આવશે, એ મને ખબર છે, મને ભરોસો છે, એ પહોંચી જશે. હાલો. આખી આખી જાન લઈને ભગવાન નારાયણ નીકળી ગયા. અને આ બાજુ હિમાલય રાષ્ટ્ર પ્રતીક્ષા કરે છે જાનની કે કઈ આવે. ત્યાં થોડીક વાર થઈ ત્યાં તો જાન આવી. અને આમાં સૌથી આમાં વર્ણન કર્યું છે, સૌથી પહેલા તો ભગવાન નારાયણ, લક્ષ્મીનારાયણ, નારાયણ ઊભા છે. એ નારાયણને જોયા ત્યાં જે આજે હિમાલય વાસીઓની જે ભોળી કન્યાઓ હતી એ વિચાર કરવા લાગી, બોલવા લાગી કે ઓહો હો, આ જાન્યા કેટલા સુંદર ને નમણા રૂપાળા છે, જો તો ખરી, આ વરરાજો તો કોણ જાણે કેવો હશે. તો તો એ જ્યાં નજદીક જઈ અને પછી આમ જ્યાં ભગવાન નારાયણ આમ ચંદન કરવા જાય ત્યાં ભગવાન નારાયણ કીધું, મને ચંદન શું કામ કરો છો? તો તમે વરરાજા છો ને. એટલે ભગવાન નારાયણે કહ્યું, હું તમને એ જ કહું છું, હું વરરાજો નથી. તો વરરાજો તો એ પાછળ આવે. ત્યાં એ કન્યાઓ બોલવી ઠીક, આટલા સુંદર ને આટલા રૂપાળા, તો કોણ જાણે વરરાજો કેવો હશે. આ શબ્દ જ્યાં નારાયણ સાંભળી ગયા, ભગવાન નારાયણ થોડોક રમૂજ સ્વભાવ, એટલે બોલવી ઉઠ્યા કે દેવી, મને એ જ ચિંતા છે કે એને જોયા પછી આમાંથી જીવતી કેટલી રહે, એ જ મોટો પ્રશ્ન છે. અને એને આમ આગળ જે આગળ રાખવા જેવા હોય તો અમે હું કામ રહ્યા હોય, અમે છેલ્લે નો રહ્યા હોય, આ પેલે એટલે રહ્યા છે. તો અચ્છા, ક્યાં છે વરરાજા? એ પાછળ આવે. એ પાછળ આમ શોધવા માટે જાય છે ને આ બાજુ મારો મહાદેવ કૈલાસમાં બેઠો છે સાહેબ, કૈલાસપતિ મારો સોમનાથ મહાદેવ. અને ભગવાન મહાદેવ બોલ્યા છે કે હે દેવતાઓ, તમને જો મારી સાથે ચાલતા જો શરમ લાગતી હોય, જો સંકોચ થતો હોય તો મારે તમારી કોઈની જરૂર નથી, મારી જાનને હું અલગ ઊભી કરીશ.
અલગ ઊભી કરીશ એમ કહી અને માનસિક મંત્રનો પ્રયોગ કરી. એ પ્રયોગ કર્યો પણ ત્યાં તો ગામે ગામનું, દેશે દેશનું, વિદેશે વિદેશનું ભૂતાવળ જાગૃત કર્યું. આ તો ભૂતનાથ મહાદેવ આહવાન કર્યું. હવે આ તો બધા ભૂતને લાગુ પડે ને, આ તો ભૂતનાથ છે, વિશ્વનાથ છે સાહેબ. એ જે આહવાન કર્યું પણ ત્યાં તો કબરોમાં અસર થઈ ગઈ, સ્મશાનમાં અસર થઈ ગઈ સાહેબ, અને ભૂત સમાજ જાગ્યું. આમાં તો ક્રમ આપેલો છે કે પેલા પેલા અસર ક્યાં ક્યાં થઈ હતી. આપણા કવિકારો મહાપુરુષો કે છે પેલા વિદેશમાં અસર થઈ અને વિદેશનું સ્મશાનમાં કબરમાં હતું ને ભૂત સમાજ જાગ્યું અને એ આવ્યું બધું કૈલાસમાં. અને વિદેશનું ભૂત હોય કેવું, એની સંસ્કૃતિ પ્રમાણે આવે ને પછી. હે, વિદેશના ભૂત સમાજ આવીને જય જયકાર કર્યો. પછી મહાદેવ કૈલાસ પર બેઠા બેઠા આહવાન કર્યું, સીધે સીધું આહવાન કર્યું આપણા, કારણ કે આખું વિશ્વ તો બહુ મોટું છે. પછી આપણો વારો આવે ને ભારતનો, અને આપણા ભારત વર્ષમાં જ્યાં ભગવાન મહાદેવ આહવાન કર્યું અને સીધે સીધું આહવાન કર્યું પંજાબમાં. હવે પંજાબમાં આહવાન કરે એટલે પંજાબનું ભૂત કેવું હોય ખબર છે ને? હવે એની સંસ્કૃતિ પ્રમાણે આવે અને મને ખબર છે ત્યાં સુધી પંજાબનું ભૂત હોય ને ભાંગડા કર્યા વગર ન રહ્યો બાપુ. હા હા, એ ભાંગડા કરતું કરતું હોય. ત્યાંથી આહવાન કર્યું સીધે સીધું તમિલનાડુ. હવે એ નૃત્ય કરતું કરતું, અને આમાં તો વર્ણન કર્યું છે કોઈ આમ જાડા તો કોઈ આમ ઊંચા, ભૂત કેવા હતા, કોઈ પાતળા, કોઈ આમ આમ દળતા દળતા આવે છે, કોઈ આમ ચિચિયારી કરતા આવે છે, કોઈ આમ રુધિર ઉછાળતા ઉછાળતા આવે છે. આવો ભૂત સમાજ એ જ્યારે બહુ હાયલું, બધી જગ્યાએ આહવાન કર્યું સાહેબ. હું તમને એટલું જ કહેવા માંગુ છું, મારો મહાદેવ આખા વિશ્વમાં આહવાન કરી આપણું કાઠિયાવાડ કેમ રહી જાય સાહેબ? હે, અને કાઠિયાવાડમાં જે આહવાન કર્યું પણ ત્યાં તો સ્મશાનમાંથી જાગ્યું. હવે આપણું ભૂત સાહેબ, હે, અને કેમ આવે ભાઈ કાઠિયાવાડમાં? અરે બાપા અરે.
એ મારે હાલી આજ જાડેરી જાન, એ મારે પરણે પાર્વતી ને શંકર ભગવાન, શંકર ભગવાન.
સમસ્ત ભૂત સમાજનું આગમન થયું કૈલાસમાં. અને પછી ભગવાન શંકરને કહ્યું, તમે અમને હું કામ આ તેડાવ્યા, અમારું આહવાન હું કામ કર્યું? એટલે ભગવાન શંકર કે કે મારા લગ્ન છે, મારા વિવાહ થવાના છે, તમારે મારી બાદ જાનમાં આવવાનું છે. હવે ભૂત સમાજ વિસ્મય પામ્યા કે પ્રભુ આ બધું તો ઠીક છે, પણ આ લગ્ન તો રહેવા દ્યો, આ અમને આમાં આવડે નહીં, કેમ કેમ બોલાય, કેમ બેહાય, કેમ ઉઠાય, કેમ હલાય, આ બધું અમને ના આવડે, આ અમે કઈ વ્યવહારિક જગતના માણસો નથી. આ આ રેવા દ્યો, બીજું બધું હોય તો કયો, આ રેવા દ્યો. ભગવાન શંકરે કીધું મારી આજ્ઞા છે, મારી આજ્ઞાનું ઉલ્લંઘન કરવું છે. હવે ભગવાન શંકરની આજ્ઞાનું ઉલ્લંઘન કોણ કરી શકે? હા, એટલે ભૂત સમાજ પછી નક્કી કર્યું કે ભગવાન શંકર કે હાલો હવે. એટલે ભગવાન શંકરે કહ્યું હવે પેલા તો મને તૈયાર કરો, મને તૈયાર કરો. હવે આ ભૂતને તૈયાર કરતા કેવું આવડે? એટલે તૈયાર કરવાનું કીધું, આ તો આજ્ઞા એટલે કરવું પડે ને. એટલે પેલા આમ દેહમાં દ્રષ્ટિ કરી ત્યાં રાખ હતી જૂની થઈ ગઈ હતી, એટલે રાખમાં મજા નથી આવતી. સ્મશાનમાં કે તાજું મળતું જે મૃત્યુ પામ્યું એની રાખ લઈ આવ્યા, એની રાખ આખા શરીરમાં ચોડી દીધી અને એટલે વૈદિક અભિષેક કરી દીધો. મસ્તક ઉપર ભસ્મ લેપન કર્યું, ત્રાયુખમ જમદગ્નિ કશ્યપ ત્રાયુખમ જદ ત્રાયુખમ નસ્તુ ત્રાયુખમ. અને પછી આમ જે દ્રષ્ટિ કરીને જોયું તો આમ કાંડામાં ઓલી નાગણીઓ હતી જૂની થઈ ગઈ હતી, ઝાંખી પડી ગઈ હતી પગના કાંડામાં અને હાથના કાંડામાં. જંગલમાં ક્યાં તાજી કાચલી ઉતારેલી નાગણીઓ પકડી આવ્યા અને પગના કાંડામાં હાથના કાંડામાં વીંટી, આંજણનું લેપન કર્યું અને પછી મારા મહાદેવને તૈયાર કરી અને મારો મહાદેવ નંદી ઉપર બેઠા છે અને આખે આખી જાનને લઈ અને હવે મારો મહાદેવ આવે છે સાહેબ. આ બાજુ જે હિમાલયની ભોળી કન્યાઓ જે ભગવાન શંકરને શોધે છે એ દ્વારે આવીને ત્યાં ભગવાન શંકર ઉભા, એ દ્વારે આવીને ઉભા અને ઓલી ભોળી કન્યાઓ ભગવાન શંકર ને આમ કંકાવટીની થાળી લઈને આમ જ્યાં ભાલમાં જ્યાં ચંદન કરવા જાય ત્યાં ગળામાં જે સર્પ હતો, સર્પ આમ ફૂફાડો માર્યો, પણ ત્યાં તો માથે જે કળશ હતા બધા કળશ છે બધી ભાગી ગઈ. જે ઘર મળ્યું એ ઘરમાં જે હંતાઈ ગઈ. હિમાલયમાં કોઈ માણસ ગોઈતું જડતું નથી અને આખા હિમાલયના રસ્તાઓમાં આ આ કળશ ઠેબે આવે છે. હડતાલ પડી ગઈ હિમાલયમાં.
હવે આ રૂપ કોણ સહન કરી શકે? અને પછી તો દ્વારે આવીને ભગવાન શંકર ઊભા, અને આ બાજુ મેના રાણીને કહેવામાં આવ્યું કે હે મેના, જાન આવી ગઈ છે, હાલો વરરાજાને પોખી જાઓ. ત્યાં મેના થાળી તૈયાર કરીને દ્વારે આવીને ઊભા, અને જ્યાં ઊભા એટલે તરત આમ જોવાની શરૂઆત આમ નીચેથી કરી, આમ ચરણથી કરી તો ગોઠણ સુધી કઈ આવ્યું જ નહીં. કારણ ગોઠણ સુધીનું વ્યાઘાંબર ભગવાન કરે. અને આમ જ્યાં દેહ દર્શન કર્યા પણ જ્યાં તો ગોઠણ ને કમર સુધીનું વ્યાઘાંબર, ચિતા ભસ્મ લેપન કરેલું છે, હે બાલમાં ત્રિપુંડ કરેલું છે, ગળામાં સર્પ શોભી રહ્યો છે, કાંડામાં સર્પ શોભી રહ્યા છે, કંઠમાં મુંડમાળાને ધારણ કરી છે અને કપાળમાં ચાંદલિયો ચમકે રૂપ તણી બલિહારી. આવો મારો મહાદેવના દર્શન કર્યા છે. પણ આવો અવધૂત રૂપ જોયું એ મેના સહન ન કરી શકાય, મૂર્છા આવીને ઢળી પડ્યા. એ ચાર જણા ઉપાડીને લઈ ગયા અંતભવનમાં. પછી ત્યાં જાયગા, એ જાયગા એટલે બોલ્યા કે ક્યાં છે ઓલા સપ્તર્ષિઓ, એને બોલાવો, આ ક્યાં જન્મનો વેર વાયરું, આ એના ભરોસે આ દીકરી આપવા તૈયાર થઈ ગયા. આવો અઘોરી, આવો સાધુ પુરુષ મારી દીકરીના ભાગ્યમાં બોલાવો એને, સપ્તર્ષિઓને ક્યાં છે? આ સમાચાર દેવર્ષિ નારદને મળ્યા. નારદજી પ્રગટ બન્યા અને નારદજીએ પ્રગટ બની અને મેનાને કહ્યું, હે મેના, તમે તમારી દીકરીને જે સાધારણ દીકરી સમજો છો, તમારી દીકરી કોઈ સાધારણ નથી, તો એ સાક્ષાત પરાંબા જગદંબા છે. એમ કહી અને દેવર્ષિ નારદે પાર્વતીને પ્રાર્થના કરી કે દેવી, આપ આપના મૂળ સ્વરૂપમાં પ્રગટ થાઓ. એ જ્યાં પ્રાર્થના કરતાની સાથે જ માં જગદંબા સિંહ ઉપર સવાર થયા છે સાહેબ. ખપ્પર જોગણી પ્રગટ થઈ, હાથમાં ત્રિશૂળ ધારણ કરી, તલવારને ધારણ કરીને. આ દ્રશ્ય જ્યાં મેનાએ જોયું ત્યાં મેનાને ખાતરી થઈ ગઈ કે અવતાર થઈ ચૂક્યો છે. પછી મેના થાળીને તૈયાર કરી અને ભગવાન શંકરને પોખવા માટે આવે છે અને જાનનું આગમન થયું અને પછી મંડપની અંદર વિધિનો પ્રારંભ થયો છે. હસ્ત મેળાપની વિધિ થઈ છે, કન્યાદાનની વિધિ થઈ. હસ્ત મેળાપની વિધિ બાદ હવે કથાના મંડપની અંદર ચાર મંગળ ફેરાની એ વિધિ એ થવા જઈ રહી છે.
હો my Rama, પેલું મંગળ વરતાય રે.
માય રામા, પેલું મંગળ વરતાય રે.
પહેલે મંગળ શાના તે દાન દેવાય
રે. પેલે મંગળ સાના તે દાન દેવાય રે.
પહેલે મંગળ ભૂમિના દાન દેવાય
રે. પેલે મંગળ ભૂમિના દાન દેવાય રે.
અગ્નિ દેવની સાક્ષીએ ફેરા ફરાય
રે. અગ્નિ દેવને સાક્ષીએ ફેરા ફરાય રે.
ભાગવતજીની સાક્ષીએ ફેરા ફરાય
રે. ભાગવતજીની સાક્ષીએ ફેરા ફરાય રે.
રામ કરી પેલું મંગળ પૂરું થાય
રે. આમ કરે પેલું મંગળ પૂરું થાય રે.
My Rama બીજું મંગળ વર્તાય
રે. My Rama બીજું મંગળ વરતાય રે.
ત્રીજે મંગળ શાના તે દાન દેવાય
રે. બીજે મંગળ સાના તે દાન દેવાય રે.
ત્રીજે મંગળ સોનાના દાન દેવાય
રે. બીજે મંગળ સોનાના દાન દેવાય રે.
ભાગવતજીની સાક્ષીએ ફેરા ફરાય
રે. ભાગવતજીને સાક્ષીએ ફેરા ફરાય રે.
રામ કરી બીજું મંગળ પૂરું થાય
રે. રામ કરી બીજું મંગળ પૂરો થાય રે.
My Rama ત્રીજું મંગળ વર્તાય
રે. My Rama ત્રીજું મંગળ વરતાય રે.
ત્રીજે મંગળ શાના તે દાન દેવાય
રે. My Rama સાના તે દાન દેવાય રે.
ત્રીજે મંગળ ઓ ત્રીજે મંગળ ગાયોના દાન દેવાય
રે. ત્રીજે મંગળ ગાયુના દાન દેવાય રે.
ભાગવતજીની સાક્ષીએ ફેરા ફરાય
રે. ભાગવતજીની સાક્ષીએ ફેરા ફરાય રે.
રામ કરી ત્રીજું મંગળ પૂરું થાય
રે. રામ કરે ત્રીજું મંગળ પૂરો થાય રે.
My Rama ચોથું મંગળ વર્તાય
My Rama, ચોથું મંગલ વરતાય રે.
ચોથે મંગળ કન્યાના દાન દેવાય
રે. ચોથે મંગળ કન્યાના દાન દેવાય રે.
ભાગવતજીની સાક્ષીએ ફેરા ફરાય
રે. ભાગવત સાક્ષી ફેરા ફરાય રે.
મંગલ ભવન મંગલહારી, દ્રવહુ સુદશરથ અજીર બિહારી.
સિયા રામ સિયા રામ જય જય રામ, સિયા રામ સિયા રામ જય જય રામ.
કરહુ સદા શંકર પદ પૂજા, આ નારી ધર્મ પતિ દેવના
રામ સિયા રામ સિયા રામ જય જય રામ. રામ.